નમસ્કાર વિદ્યાર્થીઓ, હવે આપણે યંગના પ્રયોગમાં જે અપ્રકાશિત અને પ્રકાશિત શલાકા મળે છે એમાં તીવ્રતા કેટલી હોય છે, કેવી રીતે બદલે છે અને ક્યાં ક્યાં બદલે છે એ બાબત અહીંયા ધ્યાનમાં લેશું. તો આપણે જે યંગના પ્રયોગમાં તીવ્રતા માટે એવું કીધું હતું કે સુસંબંધ માટે અલગ સૂત્ર છે, અસુસંબંધ માટે અલગ સૂત્ર હતું. સુસંબંધમાં એ સહાયક માટે અને વિનાશક માટે તીવ્રતાઓ અલગ અલગ મળતી હતી. તો એ મુજબ શરત આપણે ટેલી કરી લઈએ. સહાયક વ્યતિકરણ હોય તો પ્રકાશિત વિભાગ માટે પથ તફાવતનું સૂત્ર થતું હતું એન લેમડા, એટલે કે લેમડાનો પૂર્ણ ગુણાંક થતો હતો. અને જો વિનાશક વિનાશક વ્યતિકરણ માટે પથ તફાવત N plus one by two into lambda, જ્યાં લેમડા બાય ટુનો એકી પૂર્ણ ગુણાંક ગણાશે, ત્યાં એનની સંખ્યા આમ ઝીરો વન ટુ થ્રી આપણે લઈ શકીએ. હવે મૂળ જે આકૃતિ હતી એમાં બે સ્ત્રોત એસ વન અને એસ ટુ, અને સૌથી વચ્ચે જે વિભાગ મળે એ પ્રકાશિત, એકલો વિભાગ મળે છે. પછી અનુક્રમે જે વિભાગ મળશે ને બંને બાજુ મળશે, ઉપર જે વિભાગ મળશે એવો જ નીચે મળશે. એના પછી પ્રકાશિત, પછી અપ્રકાશિત આવે, એના પછી વળી પાછા પ્રકાશિત, એના પછી અપ્રકાશિત, વળી પ્રકાશિત, વળી અપ્રકાશિત, પ્રકાશિત, અપ્રકાશિત, પ્રકાશિત, અપ્રકાશિત, પ્રકાશિત, અપ્રકાશિત, બે સાઈડ મળે. અને આ જે વિભાગ છે એને આપણે કહીએ છીએ સલાકા. પણ એને બોલાય કેવી રીતે? તો કે સૌથી વચ્ચે છે, મધ્યમાં છે, એને કહેવાય મધ્યસ્થ પ્રકાશિત, અને એન બરાબર ઝીરો ગણાશે. કેટલા ગણાશે? N is equal to zero. મધ્યસ્થ પ્રકાશિત N is equal to zero પછી અપ્રકાશિત આવે, તો અપ્રકાશિતનો બંને બાજુ મળે છે, એટલે પ્રથમ, અને મધ્ય એટલે કીધું કે એકલો સિંગલ મળતો હતો, બે સાઈડ નહોતો મળતો, એટલે આ પ્રથમ અપ્રકાશિત. પણ જો ખાસ ધ્યાન રાખવાનું છે, છે પ્રથમ, પણ એન તરીકે કેટલા લેવાના? ઝીરો લેવાના છે. એટલે અધિકતમમાં નંબર હોય ને એનાથી એક ઓછો ગણવાનો. પછીના જે પ્રકાશિત છે એ પ્રથમ ગણાશે, એટલે આ થશે પ્રથમ પ્રકાશિત વન. નીચે હોય તો માઇનસ વન, ઉપર હોય તો વન. ગણતરીમાં તો ધન જ લેવાનું જ, પણ માઇનસ વન નંબર કે એટલે સમજવાનું નીચે છે. પછી અપ્રકાશિત, અપ્રકાશિત કેટલામાં નંબરના? તો કે દ્વિતીય, પણ હોય એનાથી એક ઓછો, એટલે એન તરીકે કેટલી કિંમત લીધી? વન. પછી દ્વિતીય પ્રકાશિત, પછી તૃતીય અપ્રકાશિત. પ્રકાશિતમાં હોય જ નંબર, પણ અપ્રકાશિતમાં એનાથી એક ઓછો, તો જ આ સમીકરણ સાચું પડે. હવે તો તમને એમ થાય કે આમાં ભૂલો પડવાના ચાન્સીસ છે. અહીંયા હવે આપણે તીવ્રતા જોઈએ, પછી આનું સાદુરૂપ ઉપર એ વિચારીએ કઈ રીતે સોલ્વ કરી શકાય. તો અહીંયા આપણે પથ તફાવત દર્શાવીએ છીએ અને અહીંયા તીવ્રતા દર્શાવીએ છીએ. જ્યાં જ્યાં પ્રકાશિત વિભાગ છે ત્યાં તીવ્રતા મહત્તમ મળશે, જે અપ્રકાશિત વિભાગ છે ત્યાં તીવ્રતા લઘુત્તમ. મધ્યસ્થ પ્રકાશિત પાસે તીવ્રતા મહત્તમ, પછી પ્રથમ અપ્રકાશિત પાસે જીરો, વળી પાછી પ્રથમ પ્રકાશિત પાસે મહત્તમ, એના પછી અપ્રકાશિત પાસે જીરો, એના પછીના પ્રકાશિત પાસે મહત્તમ, એના પછી અપ્રકાશિત પાસે ઝીરો. આ રીતે તીવ્રતાનો ગ્રાફ મળશે. ત્યાં પથ તફાવતની કિંમત કેટલી હોય? તો કે કાંઈ નહીં, અહીંયા જે કિંમત હોય એ મૂકતા જાઓ. પ્રકાશિતમાં એન ઝીરો છે ને, અહીંયા ઝીરો મૂકો, કેટલા થશે? ઝીરો. પ્રથમ અપ્રકાશિતમાં એન ઝીરો છે, અહીંયા ઝીરો મૂકો, વન હાફ લેમડા મળશે. એટલે આ થઈ ગયા વન હાફ લેમડા. આના માટે વન મૂકો એટલે વન લેમડા થઈ જશે. હવે આના માટે વન મૂકો, one plus one half three by two, દોઢ, three by two lambda, two lambda, five lambda by two. આ રીતે ક્રમિક આપણને પથ તફાવત મળતા જાય છે. આ ટેક્સ્ટબુક મુજબ આપણે આ ફોર્મેટ પૂરું કર્યું. વિનાશક વ્યતિકરણમાં આપણને મુશ્કેલી પડી કે જે ક્રમનું હતું, પ્રથમ હોય તો એન ઝીરો લેવું પડે છે, દ્વિતીય હોય તો વન લેવું પડે છે, એનાથી ઓછું લેવું પડે છે. અને આવું એટલા માટે આપણે કર્યું છોકરાઓ, ટેક્સ્ટબુકમાં હતું. આપણે આ શરતને આપણી અનુકૂળતા મુજબ બદલાવી નાખીએ. જો કેવી રીતે બદલાવીને આ સરળ કરીએ છીએ. હું મારી સરળતા માટે પથ તફાવતનું સૂત્ર એન માઇનસ વન હાફ કહું છું, પ્લસની બદલે માઇનસ. તો એન ક્યાંથી ચાલુ કરવા પડે? વન થી ચાલુ કરો ને જો હાલો આના મુજબ ઝીરો મૂકો ને એટલે વન હાફ લેમડા મળ્યા. હવે તમારે પ્રથમ અપ્રકાશિતનો એકડો જ લેવો હોય ને, પ્રથમે એકડો જ લેવો હોય ને તો આમાં મૂકો one minus one by two, ખાલી one by two into lambda થઈ ગયું ને એનું. એટલે ઝીરો થી ચાલુ કરવું હોય તો આ સમીકરણ, વન થી ચાલુ કરવું હોય તો માઇનસ વાળું સમીકરણ. આ આપણી સરળતા માટે છે. હવે કિંમત મૂકીને તમે ચેક કરો, પ્રથમ અપ્રકાશિત મેળવવું હોય ને તો આ સમીકરણમાં એન વન મૂકવું પડે, આનો ઉપયોગ કરવો હોય તો ઝીરો મૂકવું પડે. એટલે આ ખાસ ધ્યાન રાખવું, આ આપણે નક્કી કરવાનું છે કયું સૂત્ર કોમ્પિટિટિવ એક્ઝામમાં વાપરવું. દ્વિતીય અપ્રકાશિત હોય તો ટુ, તૃતીય અપ્રકાશિત હોય તો થ્રી. આપણે કિંમત મૂકીએ એ પ્રમાણે આપણને મળતા જાય. આ તો આપણે ભૂમિતિ પ્રમાણે દોર્યા, પણ વાસ્તવમાં પ્રયોગ કરે ત્યારે આ વ્યતિકરણમાં સલાકાઓ કેવી રચાય છે? તો કે કમ્પ્યુટરમાં આપણે એક ડી માટે અને બીટા માટે આ કિંમત લીધી, small D point zero zero five અને બીટા ફાઈવ એમ, અને વ્યતિકરણ દ્વારા સહાયક વિનાશક વ્યતિકરણની શલાકાઓ મેળવી તો આવા આકારની મળતી હતી. જેમ જેમ આ મધ્ય ભાગ છે, મધ્યસ્થ, જેમ જેમ બે સાઈડ દૂર થતા જાય ને એમ એમ સલાકા વળાંક વળવા માંડે.
અને એની કિંમત પોઈન્ટ ઝીરો ઝીરો ફાઈવમાંથી પોઈન્ટ ઝીરો ટ્વેન્ટી ફાઈવ કરી નાખીએ અને બીટા એને લીધે ફાઈવમાંથી વન કરી નાખીએ, બીટા ઘટાડ્યો અને સ્મોલ ડી વધાર્યો, તો લગભગ સુરેખા જેવી આપણને ઇમેજ મળે છે. એટલે બીટા અને ડીના મૂલ્ય પ્રમાણે આપણને વળાંક મળે અને ન મળે આવો ફેરફાર આપણને દેખાતો હોય છે. હવે આ થઈ ગઈ બંને માટે પ્રાયોગિક રીતે મેળવેલ વ્યતિકરણ ભાત. હવે તમે આગલી પોઈન્ટમાં જોયું કે આપણે તીવ્રતા અને પથ તફાવતનો ગ્રાફ આવો દોર્યો. તમે ટેક્સ્ટ બુકમાં વાંચશો ત્યારે આવો ગ્રાફ નહીં હોય. આ ગ્રાફ છે ને એને હવડો કરી નાખ્યો છે. હવડો કરી નાખ્યો છે કેવી રીતે? તો કે જો પડે કે હવડો કરે એટલે આ રીતનો થઈ જાય છે જે ટેક્સ્ટ બુકમાં આપેલો છે. આ ગ્રાફ ઉપરથી આપણે કયા કયા નિર્ણયો લઈ શકીએ? તો આ ગ્રાફ ઉપરથી આપણે લઈ શકીએ એવા નિર્ણયોમાં પહેલી બાબત, તીવ્રતાનો ગ્રાફ જુઓ, બધે એક સરખો છે. સહાયક હોય ત્યાં મહત્તમ, લઘુત્તમ હોય ત્યાં ઝીરો. મહત્તમ બધાયના સરખા, બધાયના મહત્તમ મૂલ્યો સરખા, જો બધાયના મહત્તમ સરખા, બધાયના લઘુત્તમ સરખા. એટલે જે તીવ્રતાની વહેંચણી છે એ એક સમાન થયેલી છે. તીવ્રતા વિરુદ્ધ પથ તફાવત, વાય અક્ષ પર તીવ્રતા છે, અહીંયા પથ તફાવત છે. એનો આલેખ જોઈએ ને તો એક સરખો આકાર દરેક જગ્યાએ દેખાય, અર્થાત આલેખ સ્થિર છે એવું કહેવાય. અને એના પરથી એને નામ આપવામાં આવે છે સ્થિર વ્યતિકરણ ભાત. સ્થિર વ્યતિકરણ ભાત એ આલેખનું નામ છે. એટલા માટે એવું કહેવામાં આવે છે કારણ કે દરેક જગ્યાએ આલેખ સરખો મળે છે, એટલે આવા આલેખને સ્થિર વ્યતિકરણ ભાત પણ કહે છે. અહીંયા દરેક શલાકા માટે તીવ્રતા સરખી છે અને દરેક શલાકાની પહોળાઈ સરખી છે. તમે કોઈ પણ વિભાગ લઈ લ્યો, ધારો કે આ વિભાગ લ્યો છો તો આ વિભાગ, આ વિભાગ, આ વિભાગ, આ વિભાગ, આ વિભાગ બધાય સરખા છે. તીવ્રતાની વાત કરી તો મહત્તમ બધાયની સરખી, લઘુત્તમ બધાયની સરખી. આમ શલાકાની તીવ્રતા અને શલાકાની પહોળાઈ વ્યતિકરણના કેસમાં દરેક માટે સમાન મળે છે. Thank you.